સુરતના કતારગામ ખાતે આવેલ એલપીએસ ગ્રુપ ઓફ એજ્યુકેશન શાળાના વિદ્યાર્થીઓએ પરિણામમાં બાજી મારી છે. ધોરણ દસનું પરિણામ જાહેર થતાં જ કહી ખુશી કહી ગમનો માહોલ જોવા મળ્યો છે, ત્યારે એલપીએસ શાળાના સત્તર વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવી શાળા પરિવારનું નામ રોશન કર્યું છે. આજે ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. છેલ્લા ત્રીસ વર્ષમાં રેકોર્ડ બ્રેક બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા પરિણામ જાહેર થતાં વિદ્યાર્થીઓની સાથે વાલીઓમાં પણ ખુશીની લહેર જોવા મળી છે. આ વખતે ગુજરાતી મીડિયમ કરતાં ઇંગ્લિશ મીડિયમના વિદ્યાર્થીઓએ બાજી મારી છે, કારણ કે ગુજરાતી મીડિયમનું એક્યાસી પોઈન્ટ સત્તર ટકા તો ઇંગ્લિશ મીડિયમમાં બાણું પોઈન્ટ બાવન ટકા પરિણામ આવ્યું છે. સમગ્ર ગુજરાતનું બ્યાસી પોઈન્ટ સત્તાવન ટકા પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં સુરત જિલ્લાનું છ્યાસી પોઈન્ટ પંચોતેર ટકા પરિણામ જાહેર થયું છે. આ સાથે જ ગુજરાતમાં સૌથી વધુ સુરતના ચાર હજાર આઠસો સિત્તેર વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યો છે, ત્યારે સુરતમાં પણ વિદ્યાર્થીઓએ મેદાન માર્યું છે. સુરતના કતારગામ ખાતે આવેલ એલપીએસ ગ્રુપ ઓફ એજ્યુકેશન શાળાના વિદ્યાર્થીઓએ પરિણામમાં બાજી મારી છે. શાળાના સત્તર વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ તેમજ પંચોતેર વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ મેળવી પોતાનું અને શાળા પરિવારનું નામ રોશન કર્યું છે. આ પરિણામ માટે એલપીએસ સ્કૂલના પ્રમુખ શૈલેષભાઈ સવાણી તેમજ આચાર્યએ ઉચ્ચ પરિણામનો શ્રેય શાળાના શિક્ષકોને આપ્યો હતો.
મારું નામ રસિકભાઈ ઝાંઝમેરા, આચાર્ય શ્રી એલપીએસ સ્કૂલ કતારગામ. મને કહેતા આનંદ થાય છે કે આ વર્ષે અમારી શાળાની અંદર માર્ચ બે હજાર ચોવીસમાં લેવાયેલ ધોરણ દસની પરીક્ષાનું નેવ્યાસી ટકા જેટલું ઝળહળતું પરિણામ આવ્યું છે. સાથે સાથે ધોરણ બાર સામાન્ય પ્રવાહનું પણ પંચાણું ટકા જેટલું શાળાનું પરિણામ આવ્યું છે. ત્યારે ઉત્તીર્ણ થયેલા તમામ વિદ્યાર્થી મિત્રોને શાળા પરિવાર વતી ખૂબ ખૂબ શુભકામના અને અભિનંદન પાઠવું છું. મિત્રો, વર્ષ દરમિયાન શાળામાં શિક્ષક મિત્રોએ જે ખૂબ ખંતથી મહેનત કરી અને સતત પુનરાવર્તન, સતત પરીક્ષાઓ લઈ અને વિદ્યાર્થીઓને માર્ગદર્શિત કરી અને ખૂબ ઊંચું પરિણામ લાવ્યા છે, ત્યારે હું આ તબક્કે શાળા પરિવાર વતી તમામ મારા શિક્ષક મિત્રો, વિદ્યાર્થી મિત્રો અને વાલી મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામનાઓ પાઠવું છું.
નમસ્કાર, મારું નામ ઝાઝલ દ્રષ્ટિ જતીનભાઈ છે અને હું એલપીએસ ગ્રુપ ઓફ એજ્યુકેશન દ્વારા સંચાલિત આઈપી સવાણી હાઈસ્કૂલમાં ધોરણ દસમાં અભ્યાસ કરતી હતી અને મારે બે હજાર ત્રેવીસ ચોવીસ ગુજરાત બોર્ડ દ્વારા આયોજિત પરીક્ષામાં ninety eight point ninety nine percentile એટલે એ વન ગ્રેડ પ્રાપ્ત કરેલો છે. આનો શ્રેય હું મારી શાળાના શિક્ષકો અને મારા પેરેન્ટ્સના સપોર્ટને આપીશ, કારણ કે મારી શાળાના શિક્ષકોએ મને ખૂબ સારી રીતે અભ્યાસ કરાવ્યો છે. અમારી શાળામાં જે ટેસ્ટ લેવાતી હતી, સત્રાંત પરીક્ષા હોય કે વીકલી ટેસ્ટ હોય, એનાથી મને ઘણી વધારે પ્રેક્ટિસ મળી છે અને હું ઘરે પણ મહેનત કરતી હતી. એના પાછળ મારા મમ્મી પપ્પાનો સપોર્ટ છે, તો હું મારો શ્રેય શિક્ષકો અને માતા પિતાને આપીશ.
મારા બધા શિક્ષકો મતલબ ખૂબ લાડથી, મતલબ પોતાની છોકરી હોય એ રીતે મને ભણાવતા હતા. મતલબ ખૂબ મજા આવતી હતી અને બધાની ટ્રીક અલગ અલગ હતી, એનાથી બધું તરત યાદ રહી જતું હતું. સ્કૂલની અંદર તો હું પાંચ કલાક અભ્યાસ કરું અને પછી ઘરે જઈને પણ હું મારું રૂટીન હતું એનાથી હું ઘરે જઈને પણ હું છ સાત કલાક જેટલો અભ્યાસ કરતી હતી. આગળ જતાં મારે ડૉક્ટર બનવું છે, સર્જન, તો એ મારો ગોલ છે. નહીં, ડૉક્ટર બનીને હું ઇન્ડિયાની સેવા કરવા માગું છું, કારણ કે મને મારા દેશ ઉપર ગર્વ છે, તો ઓફકોર્સ હું ઇન્ડિયામાં જ રહીશ. મારી જેવા વિદ્યાર્થીઓને પહેલી વાત તો એ કે હું કોઈ દી ગભરાવાનું નહીં, મતલબ ગમે તેવી મુશ્કેલીઓ આવે, જો આપણે ખૂબ વધારે મહેનત કરશું તો ઓફકોર્સ આપણે આપણા ગોલને અચીવ કરી શકશું.
Bureau report, S twenty four news, Surat.